ભારતની સૈન્ય શક્તિ પહેલેથી જ પાકિસ્તાન અને ચીનની ઊંઘ ઉડાડી છે. હવે સમુદ્રનો નવો સિકંદર પણ તેમને ધ્રુજાવવા આવી રહ્યો છે. જી હા, ભારતના શક્તિશાળી ફાઇટર એરક્રાફ્ટ રાફેલ બાદ હવે સમુદ્રના નવા એલેક્ઝાન્ડર રાફેલ એમનો વારો છે. ભારતને જલ્દી જ રાફેલ એમ ફાઇટર જેટ મળવા જઈ રહ્યું છે. જ્યાં રાફેલ ભારતીય વાયુસેનાની તાકાતમાં વધારો કરી રહ્યું છે, તે જ સમયે રાફેલ એમ જેટ ભારતીય નૌકાદળની તાકાતમાં વધુ વધારો કરશે. ભારત અને ફ્રાન્સ વચ્ચે છવ્વીસ રાફેલ મરીન જેટ માટે ડીલ થવાની છે. આ ડીલ લગભગ પચાસ હજાર કરોડ રૂપિયાની હશે. આ અઠવાડિયે ભારત અને ફ્રાન્સ વચ્ચે રાફેલ એમ ફાઇટર જેટને લઈને વાતચીત થશે. ભારત છવ્વીસ રાફેલ મરીન ફાઇટર જેટની ખરીદી માટે ફ્રાન્સ સાથે સત્તાવાર રીતે કોન્ટ્રાક્ટ વાટાઘાટો શરૂ કરશે. ભારત એવા સમયે એલેક્ઝાન્ડર ઓફ સી એટલે કે રાફેલ એમ ડીલ માટે વાટાઘાટ કરવા જઈ રહ્યું છે, જ્યાં હિન્દ મહાસાગર ક્ષેત્રમાં ચીનનો ખતરો વધી રહ્યો છે. આ જ કારણ છે કે ભારતીય નૌકાદળ તેના બે એરક્રાફ્ટ કેરિયર્સ માટે સુપરસોનિક જેટ એટલે કે રાફેલ એમને શક્ય તેટલી વહેલી તકે સામેલ કરવા આતુર છે. આ અંગે ભારતમાં ત્રીસમી મેના રોજ એક બેઠક છે. ફ્રાન્સની સરકાર, ફાઇટર જેટ નિર્માતા ડોલ્સ અને વેપન સિસ્ટમ ઇન્ટિગ્રેટર થેલ્સ અને અન્ય કંપનીના અધિકારીઓની એક ટીમ ત્રીસ મેના રોજ ભારત આવી રહી છે. ભારતીય સંરક્ષણ મંત્રાલય આ સોદા માટે કોન્ટ્રાક્ટર નેવિગેશન કમિટીની રચના કરશે. આ ભારતીય ટીમ ફ્રાન્સની ટીમ સાથે આ ડીલની પુષ્ટિ કરશે. ભારતના સંરક્ષણ મંત્રાલય અને નૌકાદળે ગયા વર્ષે જ ફ્રાન્સ સાથેના આ સોદા માટે તેમની સંમતિ આપી હતી. આશરે ત્રીસ હજાર કરોડના ખર્ચે મેગાગોન્સ ડોક્સ પર બાંધવામાં આવશે. છવ્વીસ રાફેલ એમ અને ત્રણ વધારાની સ્કોર્પિયન સબમરીન માટે પ્રસ્તાવિત સોદાને ગયા વર્ષે તેર જુલાઈના રોજ સંરક્ષણ મંત્રી રાજનાથસિંહની આગેવાની હેઠળની સંરક્ષણ સંપાદન પરિષદ દ્વારા જરૂરી મંજૂરી આપવામાં આવી હતી. આ પેરિસમાં મોદી મેક્રોન સમિટના એક દિવસ પહેલા થયું હતું. આ અગાઉ બે હજાર સોળમાં ભારતે તેની વાયુસેના માટે છત્રીસ રાફેલ ફાઇટર જેટ ખરીદવાનો સોદો કર્યો હતો. આ તમામ રાફેલ એરક્રાફ્ટ ફ્રાન્સથી આપવામાં આવ્યા છે અને રાફેલ પણ ભારતના અવકાશમાં ગર્જના કરી રહ્યા છે.
રાફેલ એમ ફાઇટર જેટ ખાસ કરીને દરિયાઈ વિસ્તારમાં હવાઈ હુમલા માટે તૈયાર કરવામાં આવ્યા છે. તેના અધિગ્રહણ માટે ભારતીય નૌકાદળની તાકાતમાં વધુ વધારો થશે. આ Rafale M fighter jets I N S Vikrant અને વિક્રમાદિત્ય પર તૈનાત કરવામાં આવશે. રાફેલ એમને એરક્રાફ્ટ કેરિયર્સ પર લેન્ડિંગ માટે ડિઝાઇન કરવામાં આવ્યું છે. તેની પાંખ ફોલ્ડ કરી શકાય તેવી છે, જ્યારે વાયુસેનાની રાફેલ ફોલ્ડ કરી શકાતું નથી. આનું ઉત્પાદન પણ ડિસોલ્ટ એવિએશન દ્વારા કરવામાં આવ્યું છે. આ સિંગલ સીટર ફાઇટર હશે. તે સમુદ્ર ઊંડાણમાં પણ હુમલો કરવામાં સક્ષમ હશે અને જાસૂસ મિશનમાં પણ પાર પાડી શકશે. તે પરમાણુ હુમલાને નિષ્ફળ બનાવવા પણ સક્ષમ છે. રાફેલ એમ જેટ પંદર પોઈન્ટ ત્રીસ મીટર લાંબુ છે, દસ પોઈન્ટ નેવું મીટર પહોળું છે, પાંચ પોઈન્ટ ત્રીસ મીટર ઊંચું છે. તેનું વજન અંદાજે દસ હજાર પાંચસો કિલોગ્રામ છે. તે આઠ પોઈન્ટ પાંચ ટન સુધી બાહ્ય ભાર ઉપાડી શકે છે. રાફેલ એમ એરક્રાફ્ટની સ્પીડ લગભગ એક હજાર ત્રણસો નેવ્યાસી કિલોમીટર પ્રતિ કલાક છે. તે પચાસ હજાર ફૂટની ઊંચાઈ સુધી ઉડી શકે છે. આ પરમાણુ ક્ષમતાથી સજ્જ ફાઇટર જેટ છે.